સંસારમાં સુખી થવું હોય તો એક વાક્ય તમને કહું, જેટલા લોકોને સુખી થવું હોય એ એક કામ કરજો, મા બાપને ભેગા રાખતા નહીં તો સુખી થાઓ. તમારા મા બાપને તમારી ભેગા રાખતા નહીં તો સુખી થાઓ. ઊંધું વિચારતા નહીં. મારો કહેવાનો ભાવ એ છે, તમારા મા બાપને તમારી ભેગા રાખવા એના કરતાં તમે મા બાપની ભેગા રહેજો તો સુખી થશો સંસારમાં. પણ ઘણી વખત લોકો કહેતા હોય છે, મારા બા બાપુજી મારી ભેગા રહે છે. આપણા બા બાપુજી આપણી ભેગા રહેશે ત્યારે કોઈક દિવસ મા બાપને દુઃખ થશે, પણ જિંદગીમાં સુખી થવું હોય તો તમે મા બાપની ભેગા રહો તમે કાયમ માટે. હું મારા બા બાપુજી ભેગો રહું છું. જ્યારે મા બાપને તમે ભજશો ને ત્યારે આ સંસારની એક પણ સિદ્ધિ એવી નહીં હોય કે તમારી પાસે આવ્યા વગર રહી શકે.